નમસ્કાર, હું લાભાંશી તિવારી, તમે જોઈ રહ્યા છો Vande Samachar.
નમસ્કાર મિત્રો, હું કૌશિક મનોદર, આપ જોઈ રહ્યા છો Vande Samachar. હાલ આપણે ઓઢવ વિસ્તારમાં આવેલા છે, જ્યાં યુવા ઉદ્યમ ફાઉન્ડેશનના જે ટીમ મેમ્બરો છે આપણી પાસે હાજર છે. તેમના દ્વારા સેફ્ટી લાઈફ ગાર્ડનું હાલ ફ્રીમાં વિતરણ થઈ રહ્યું છે, જે ખૂબ જરૂરી છે હાલમાં લાઈફ માટે. તો ઉત્તરાયણ આવી રહી છે તેવામાં આ વસ્તુ કેમ જરૂરી છે, આપણે તેમના ટીમ મેમ્બર પાસે જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, તમને આ વિચાર કેવી રીતે આવ્યો અને કેટલા ટીમ મેમ્બર છે અને તમે આ ક્યારથી ચાલુ કર્યું?
અ, દર વર્ષે ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ નજીક હોય ત્યારે આપણે જોતા જ હોઈએ છીએ કે ગળામાં દોરી વાગીને અઢળક લોકોના જીવ જોખમમાં મુકાય એવી પરિસ્થિતિ સર્જાય છે. અ, અઢળક પક્ષીઓનું અ, ગળામાં દોરી વાગવાથી અને દોરી ફસાવાથી મોત થાય છે અને કેટલાય લોકો ઈજાગ્રસ્ત થાય છે, ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે. એટલે આ વખતે અમે આ ઉત્તરાયણ પહેલા, ઉત્તરાયણના પંદર દિવસ પહેલા વિચાર કર્યો કે આપણે જો લાઈફ સેફ્ટી ગાર્ડ આમ તો એક નજીવી નજીવી વસ્તુ છે, પચાસથી સો રૂપિયામાં બહાર લાગી જાય છે, પણ આપણે આપણી આળસી વૃત્તિના લીધે લગાવતા નથી અને ક્યાંક ને ક્યાંક અ, આવી દુર્ઘટનાનો ભોગ બનીએ છીએ. એટલે આ વખતે અમે આ સેફ્ટી ગાર્ડ લગાવીને એક સંદેશ આપવા માંગીએ છીએ પબ્લિકને, જનતાને એક ડિમાન્ડ કરીએ છીએ કે તમે આ વસ્તુ લગાવો, તમારી આળસી વૃત્તિના લીધે આ ભૂલી ન જાઓ, કારણ કે આ જીવ સાથે અ, આપણને લાગે છે કે કંઈ નહીં થાય, પણ જ્યારે થવાનું હોય છે ત્યારે અ, એ કોઈના હાથમાં નથી. એટલે અમારી ટીમ દ્વારા, યુવા ઉદ્યમ ફાઉન્ડેશન દ્વારા હર વખતે હર હરેક ઘડીએ આવા અ, પ્રજાને અને સમાજને જરૂરી હોય એવા કાર્યો કરવામાં આવે છે. અ, સેવાના કામકાજમાં અમે પહેલા રહ્યા છીએ અને બે વર્ષથી અદ્ભુત કાર્ય અમે જે ઓઢવ વિસ્તારની અંદર સાથે અમદાવાદ, સમગ્ર અમદાવાદમાં કરીએ છીએ. એટલે તેથી આ ઉત્તરાયણ પહેલા અમે વિચાર કર્યો કે આવી લાઈફ સેફ્ટી કાર્ડનું ફ્રી વિતરણ કરી અને સમાજમાં એક સંદેશ આપીએ કે તમારો જીવ જોખમમાં આવે પહેલા તમે બચાવો. અ, નજીવી વસ્તુ છે, દરેક લોકો લગાવી શકે છે, પરંતુ અમે ફ્રીમાં એટલા માટે આપીએ છીએ કે એક સંદેશ જાય સમાજની અંદર કે તમે તમારા જીવથી વધારે કશું જ નથી. એટલે અમે આ લાઈફ સેફ્ટી કાર્ડ લગાવી છે. સાથે સાથે પક્ષીઓ જો ઈજાગ્રસ્ત થાય તો એમના માટે એક હેલ્પલાઇન નંબર પણ અમે બહાર પાડ્યો છે. આ રીતે કરીને અમે સમાજની અંદર એક સંદેશ આપવા માંગીએ છીએ કે તમે તમારા જીવની પ્રથમ રક્ષા કરો.
ખૂબ સરસ બાબત છે. અ, આપણી પાસે અમૃતભાઈ વાઘેલા પણ છે, તેમને પણ પૂછીશું શું કહેવા માંગે છે. શું કહેશો આજનો જે કાર્યક્રમ છે તે વિશે અને લોકોને શું સંદેશ આપવા માંગશો અને આપના દ્વારા યુવા ઉદ્યમ ફાઉન્ડેશન દ્વારા કયા કયા કાર્યક્રમો કરવામાં આવશે?
અમારું યુવા ઉદ્યમ ફાઉન્ડેશન જે ઘણા ટાઈમથી અમે જે સામાજિક કાર્યો કરી રહ્યા છીએ, અત્યારે જે ચાલી રહ્યું છે અમારે જે સેફ્ટી ગાર્ડ, સેફ્ટી ગાર્ડ એ માટે કે ઉત્તરાયણના જે નજીકના તહેવારોની અંદર ઘણા લોકોને અત્યારે ચાઇના દોરી આવે છે, એનાથી જે ગળા જે કપાઈ જાય છે એના ગંભીર ઇજાઓ થાય છે. ગંભીર ઇજાઓના કારણે ઘણા લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. તો અમે એક સેફ્ટી ગાર્ડ કાઢેલું છે કે જે ફ્રીમાં કે દરેક લોકો લગાવે અને પોતાનું રક્ષણ કરી શકે. અમારું યુવા ઉદ્યમ ફાઉન્ડેશન ઘણા સમયથી અમે જે ચલાવી રહ્યા છે, અમે નાના મોટા ઘણા બધા કાર્યક્રમો કરી રહ્યા છે. અત્યારે L G hospital, civil hospital, Shardaben hospital, જે મોટી હોસ્પિટલો છે ત્યાં તો પૌષ્ટિક આહાર ને ભોજન જાતા જ હોય છે, પણ જ્યારે અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશને જે અર્બન સેન્ટર જે બનાવે છે, જ્યાં ગાડી સો બેડ, પચાસ બેડોના હોસ્પિટલો છે, ત્યાં કોઈ પણ સુવિધા કે કોઈ પણ ત્યાં આપતું નથી. તો એવી જગ્યાએ અમે પૌષ્ટિક આહાર આપીએ છીએ, વૃદ્ધાશ્રમમાં આપીએ છીએ, રેન બસેરા જેવી જગ્યાઓમાં અમે પૌષ્ટિક આહાર, મંદિરોમાં પ્રસાદ, તો આવા ઘણા બધા અમે કાર્યક્રમો કરી રહ્યા છે અને અમે સામાજિક સેવાઓના જ કામ કરીએ છીએ અને એની સાથે જોડાયેલા છે. અને આવતા સમયની અંદર ઘણા બધા આવા અમે કાર્યક્રમો કરીશું.
ધન્યવાદ આપનો. અ, તો આપ જોઈ શકો છો, યુવા ઉદ્યમ ફાઉન્ડેશન દ્વારા નિત નવા કાર્યક્રમો દ્વારા લોકોને જાણકારી મળી રહે તેના માટેના હંમેશા સતત તેઓ કાર્યક્રમ કરતા રહેતા હોય છે. મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે અને આવામાં આપણી સેફટી ખૂબ જરૂરી છે. તેના માટે યુવા ઉદ્યમ ફાઉન્ડેશન દ્વારા આજે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યું છે. ખૂબ સારો પ્રયાસ છે, ખૂબ સારો પ્રયત્ન છે તેમનો. દરેક એનજીઓના દરેક લોકોએ પણ આવી પ્રયત્ન કરવા જોઈએ અને આપ પણ આપના ઘરની બહાર નીકળો તો ગળા પર રૂમાલ અને દરેક પોતાની સેફટીથી નીકળો, જેથી કરીને આપના પરિજનોને કોઈ પણ જાતની તકલીફ ના રહે, ચિંતા ના રહે. અને પ્રશાસન દ્વારા જે પણ બ્રિજો છે તેના પર તો તાર બાંધવામાં આવતા જ હોય છે, પણ તે છતાં પણ આપણે પણ ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. અને હાલમાં જે પણ નીકળો, ખૂબ જાળવીને સાચવીને નીકળવું, જેથી કરીને આપના જીવને જોખમ ના રહે, કોઈ પણ જાતનું નુકસાન ના થાય. અમે પણ અમારા ટીમ વતી સૌને વિનંતી કરીએ છીએ, તે રીતે સ્વસ્થ રીતે નીકળો અને પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. હું કૌશિક ગુણોતર, કેમેરામેન ભરત પટેલ સાથે વંદે સમાચાર.
ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળની અપડેટ માટે જોતા રહો વંદે સમાચાર.